લે ભોણે આપી દેજે કંકુતરી ખાલી. તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં ને? તો આજે અમે લોકો જવાના છીએ કંકોત્રી મૂકવા માટે. તો અત્યારે જો હું તમને બતાવું, મોટા ભાઈ, મારા ભાઈઓ બધા બેસીને કંકોત્રી લખે છે. તો ચલો હું તમને દેખાડું અત્યારે. તો તમે લોકો જોઈ શકો છો કે અત્યારે કંકોત્રી લખવાનું કામ ચાલે છે. તો આ બધા અમારા બધા ભાઈઓ જ છે.
આ બુમાની ઘર હારી હાહુ ઘર કરું ને એના પાછળ છે.
હા, ઘર તમને જોયું છે કે મેં બુમા રાહુલ નું ઘર તો હું જોઉં ને, હું તો બે ત્રણ
આ બુમાની હાહુના ઘરના પાછળ. હા, તો એના પાછળ જ છે.
એ હાલવાની હે કંકોત્રી બુમા. ખબર ખબર
તો અત્યારે લગ્ન કંકોત્રી લખવાનું ડિસિઝન થઈ રહ્યું છે, કોણ કઈ જગ્યાએ જશે. તો અમને લોકોને ગાંધીનગર વાળો રાઉન્ડ આપ્યો છે. અમે રાકેશ જવાનો છે કઈ બીજી જગ્યાએ.
એ તો હેઠો જતા દાદા તો હાલ્યા તું હેઠો જતા જવાનું તૈયાર
તું લખ ને વાલા પેલું હેડ જે પટ પટ.
તો પેલું તાન પછી
હા પલક.
હા, પલક
તો અત્યારે જુઓ લિસ્ટ બને છે, કોણ કઈ જગ્યાએ જશે.
હમ પછી બીજું કર લાલા કાકાની ચોરી.
ના સોયુનું આશા ને
હમ
પેલા ઈ ચાલુ કરી છે તો અહીં પછી કોરમાં
આશા રણજીત,
હા
પલીન તો પલીન તો અહીં પછી
બરાબર.
હા
પછી ત્રીજું
પેલી કોંતા ફઈને હાલવાની હે.
બોલ પછી વારમાં બીજું કોઈ બાકી નહીં રહી જતું ને?
પાછળ નામ લખી દે કોણ ને.
કોણતા પણ તો.
ચલ નાકામાં પેલો એ રહ્યો.
તો ગાઈસ હવે હું અને મારો બે ભાઈ બંને હવે નીકળી છીએ કંકુતરી આપવા માટે. તો ચલો, તો આ મારો ભાઈ છે. ચલો રાકેશ, ટાટા બાય બાય, ચલતે.
હું તો હવે બે શોધી કાઢશી મેપ ઉપર. બહુ બહુ ઉતાર ઉપર ના.
શું કરો? ઉભરાઈ ના જાય કાકા, જોજો ખાલી.
ના ઉભરાય, તો કેવડો મોટો આવો. આ તો ઊંઘે નહીં ઉડે.
એવું
નહીં કાકા, આ તો ઊંઘે નહીં ઉડે ટોકી નહીં. જોઈ લે, ઉભી તો ઊંઘે એટલો રે. બે બતા.
બહુ વિડીયો બહુ મૂકો હો.
પૈસા કમાવાના બહુ.
તો હવે અમે નીકળી ગયા છે નાસ્તો કરીને, કારણ કે કંકોત્રી આપવા માટે. તો સવારના લગભગ અમે સો કિલોમીટરની આજુબાજુ ફર્યા છે, પણ ક્યાંય બ્લોગ નથી બનાવ્યો. અત્યારે બ્લોગ બનાવીએ છીએ અમે. લે ભોણી આપી દેજે કંકોત્રીઓ ખાલી. તો અહીંયા એક મસ્ત મેળો લાગ્યો છે, તમે જુઓ ખાલી. તો બહુ સુંદર મસ્ત મજાનો મેળો છે અને તમે જોઈ શકો છો ચકદોર ને એવું કેટલું મસ્ત છે. ને. તો અત્યારે અમે લોકો જઈએ છીએ મોહલ્લામાં, કારણ કે આજે એક અમારા મહેલામાંથી એક નાના છોકરાનો જેમ છે, તો અત્યારે અંદર જમવા માટે જઈએ છીએ. અને જો જેમ ચાલુ હશે તો હું તમને બતાવું કેવી રીતે જેમ અમારે ત્યાં થાય છે. તો ચલો ચલતે જઈએ છીએ અત્યારે મોહલ્લામાં.
હા ગાઈસ, બ્લોક ઉતાર रहे हैं मेरा भाई. બોલે તો કટ કર દે.
રાખલા ચો મૂક્યું બેને બાર.
હા,
હમ
માં માં.
તો અત્યારે માતાજીનો માંડ માંડવાની તૈયારી થઈ રહી છે.
ભાઈ ભાઈ બધા કોઈ બોસવાની જરૂર નહીં. બે છેડા આવી જાય બહુ થઈ ગયું.
સ્માઈલ તો કર, તું એ સ્માઈલ કર લે.
તો ચલો જમવા. ના બોલ, કશું વાંધો નહીં. આમ છોકરા લઈ કહું તો મમ બાજુ.
અમારા હોડામ જઈએ હો.
હાલે છે ને ભાઈ, તને નહીં ફાવે.
એટલે ફાવે યાર, એક તો હું ના ફાવે.
લે તું હાલ ને. પૂરી સાઈડમાં રાખીને પેલું નાખતા જ ના આવડ્યું એનું. આય ના બાજુ હે ને.
એ કટકું રાખો.
ઓને રોડ ગોરે શરમ આવે મારા જીવનના.
લે આ શરમ નહીં આવતી.
તો હાલે ને તો રહ્યો ખાલી.
પૂરી આલુ સીધા કેટલા?
ઘેર મારું.